હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન હું લઈને આવીશું, અષાઢી બીજ સ્પેશિયલ ભજન છે. ભજન એકદમ નવું છે જગન્નાથપુરીનું, તો આ ભજન પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ભજનનું નામ છે કે વાલા જગન્નાથપુરીમાં ઝાલર વાગીયું રે. જય શ્રી કૃષ્ણ. ભજન નીચે લખેલું છે. વાલા જગન્નાથપુરીમાં ઝાલર વાગીયું રે, આવી રૂડી અષાઢી બીજ ઉજવાય, આવી આવી અષાઢી બીજ ઢૂકડી રે. વાલા જગન્નાથપુરીમાં ઝાલર વાગીયું રે, આવી રૂડી અષાઢી બીજ ઉજવાય, આવી આવી અષાઢી બીજ ઢૂકડી રે. મારો વાલો મોસાળે જાય છે રે, વીરા બળભદ્ર સુભદ્રાબેન સાથ જાય. ત્રણેય ભાઈ બેન આવ્યા છે મોસાળ, આવી આવી અષાઢી બીજ ઢૂકડી રે. 15 દિવસ પ્રભુ મામા ઘેર રોકાઈ ગયા રે, 16મા દિવસે માગે તે વિદાય, આવી આવી અષાઢી બીજ ઢૂકડી રે. મામાએ મોસાળું બહુ કર્યું રે, ભાણેજને આપ્યા છે હીર શીર, આવી આવી અષાઢી બીજ ઢૂકડી રે. વાલાના મામાએ રથડા જોડાવ્યા રે, એમાં બેઠા છે ત્રણે ભાઈ બેન, આવી આવી અષાઢી બીજ ઢૂકડી રે. બેય બાજુ બે ભાઈ બેસિયા રે, વચમાં બેઠા સુભદ્રા બેન, આવી આવી અષાઢી બીજ ઢૂકડી રે. વાલો નગરમાંથી નિસરિયા રે, સૌ ભક્તો હાંકે છે એનો રથ, આવી આવી અષાઢી બીજ ઢૂકડી રે. ભક્તોને દર્શન દેવા મંદિરે આવ્યા રે, વાલાથી રૂક્ષ્મણીજી રીસાઈ ગયા. રાણીના ખોલે મંદિરના દ્વાર, આવી આવી અષાઢી બીજ ઢૂકડી રે.
પ્રભુ આજની રાત તમે બહાર રહો રે, નહીં આવવા દઉં મંદિર માય. આવી આવી અષાઢી બીજ ઢૂંકડી રે... તમે બેની સુભદ્રાને લઈ ગયા રે, અમને ના લઈ ગયા કેમ સાથ? આવી આવી અષાઢી બીજ ઢૂંકડી. પ્રભુ એક રાત મંદિરની બહાર રહ્યા રે, બીજે દિવસે ખોલ્યા છે કમાડ. આવી આવી અષાઢી બીજ ઢૂંકડી રે... વાલા ભાવથી ભક્તો ગાય છે રે, અમને દેજો શરણોમાં વાસ. વાલા જગન્નાથપુરીમાં ઝાલર વાગ્યું રે. આવી આવી અષાઢી બીજ ઢૂંકડી રે... તો આ હતું અષાઢી બીજ સ્પેશિયલ ભજન નાનું એવું અને ખૂબ સુંદર. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ, જય જગન્નાથ.